ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું ફરાળી સમોસા. તો તેના માટે મેં આ રીતે મસાલા લઈ લીધા છે. તલ, વ્હાઈટ જે તલ આવે તે લીધા છે, સિંધવ મીઠું, લીંબુ, વરિયાળી, આદુ, મરચાં, લીમડી લીધી છે, મીઠી લીમડી જે આવે તે, ખાંડ લીધી છે, મરી પાવડર. આપણે બટાકા જો આ રીતે બાફીને રેડી કરી દીધા છે અને ફરારી લોટ મેં લીધો છે. આ રીતે માર્કેટમાં મળી રહેશે તૈયાર પેકેટ તમને. તો આપણે લોટ બાંધવાનો છે તેનો. તો સૌથી પહેલાં આપણે આ રીતે બટાકા જે બાફેલા છે તેને આપણે ક્રશ કરી લઈશું. બટાકા આપણે આ રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે વઘાર કરીશું. તેમાં આપણે સિંગ તેલ રેડીશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે. આ રીતે તેલ ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં આપણે તેમાં જીરું નાખીશું વઘારમાં. જીરું થોડું તતડી જાય એટલે તેમાં વ્હાઈટ તલ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું આ રીતે. તો જો આદુ મરચાં આપણે અંદર નાખી દઈશું. હવે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું શેકાઈ જવા દઈશું આપણે તેમાં. હવે તેમાં આપણે વરિયાળી નાખી દઈશું આ રીતે. આ રીતે થોડું શેકાઈ ગયું છે મસાલા બધા. હવે તેને આપણે જે આ ક્રશ કરેલા બટાકા છે તેમાં એડ કરી દઈશું. જો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે મરી પાવડર નાખી દઈશું, થોડી ખાંડ નાખી દઈશું આ રીતે, ફરારી મીઠું નાખીશું. તેમાં આપણે લીંબુનો રસ રેડી દઈશું આ રીતે. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. તો જો આ રીતે આપણે મિક્સ કરી લઈશું બધું. હવે આપણો માવો બનીને રેડી થઈ ગયો છે. હવે તેને આપણે થોડો ઠંડો કરવા માટે મૂકી દઈશું રૂમ ટેમ્પરેચર પર. આપણે ઉપવાસનો જે લોટ લીધો છે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું આ રીતે. હવે આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું લોટમાં, થોડું મોવન રેડીશું. તમે તેલનું રેડી શકો છો, ઘીનું પણ તમે રેડી શકો છો. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
હવે તેને આપણે થોડું થોડું પાણી રેડીશું. તેને એકદમ થોડો કડકને એવો લોટ બાંધીશું, ભાખરી ટાઈપ. જે આપણે પૂરી કે ભાખરીનો જે લોટ બાંધીએ છીએ એવો કડક લોટ બાંધવાનો છે તેનો. આ રીતે લોટ આપણે કડકને એવો બંધાઈ ગયો છે. હવે થોડું તેમાં આ રીતે તેલ પાડી કે તો ઘી જે હોય એ તમે લગાવી શકો છો. આ રીતે તેને મસળી કાઢીશું આપણે ફરી. હવે લોટ આપણો બંધાઈ ગયો છે, તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તેને ઢાંકીને આપણે મૂકી દઈશું. હવે આપણો આ રીતે ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે સમોસા ભરી દઈશું. તો જો હવે તેના આપણે નાના નાના લુવા વાર દેવાના છે. આ રીતે આપણે લુવા કરી દીધા છે બધા. આ રીતે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. મીડિયમ ગેસ પર આપણે રાખીશું તેલને. આપણે ગુલ્લા બનાવીને આ રીતે રોટલી વણી લેવાની. રોટલી બનાવી તેને આ રીતે ચપ્પાની મદદથી આ રીતે કટ કરી લેવાની વચ્ચેથી. તેને આ રીતે બે ભાગ કરી દઈશું. તો જો આ રીતે આપણે એક પટ્ટી લઈ લઈશું, તેના પર આ રીતે પાણી લગાવી દેવાનું, પછી તેને આ રીતે ફોલ્ડ કરી દઈશું. તો જો આ રીતે હવે તેમાં આપણે જે માવો બનાવ્યો છે તે ભરી દેવાનો છે આ રીતે. હવે તેને આપણે ઉપર કિનારી પર આ રીતે પાણી લગાવી દેવાનું છે. તેને આ રીતે ફોલ્ડ કરી દઈશું. હવે તેની કિનારીઓ આ રીતે થોડી પાતળી કરી દેવાની, આ રીતે ખેંચીને થોડી દબાઈ દેવાની તેને. તો જો સમોસો આપણો બનીને રેડી થઈ ગયો છે આ રીતે. તો તેવી રીતે આપણે બધા સમોસા ભરી લઈશું. જો આ રીતે આપણે સમોસા ભરીને રેડી કર્યા છે. હવે તેને આપણે આ રીતે તેલ થોડું ગરમ થઈ ગયું છે, મીડિયમ થોડું. હવે તેને આ રીતે તરવા માટે મૂકી દઈશું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે, આપણે ફૂલ ગેસે તમારે નથી કરવાના. આ રીતે આપણે તરવા માટે મૂકી દીધા છે. થોડા બ્રાઉન રંગના થાય એટલે તેને ફેરવી લઈશું આ રીતે.
રીતે થોડા બ્રાઉન રંગના થાય એટલે તેને ફેરવી દેવાના ફરી. બંને બાજુથી આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના કરી દેવાના. હજુ તેને આપણે તળાવવા દઈશું. ગેસ તમારે એકદમ લો રાખવાનો છે, ધીમો. જો ફૂલ ગેસે તમે તળશો તો તમારા સમોસા અંદરથી કાચા પણ રહી શકે છે. તેટલા માટે આપણે એકદમ ધીમા તાપે તેને કરીશું. ક્રિસ્પી એકદમ કરવાના છે તેટલા માટે. તો જો આપણા સમોસા બનીને રેડી થઈ ગયા છે આ રીતે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો જો તેવી રીતે હવે આપણે બધા સમોસા તળી લઈશું. જો આપણા ફરાળી સમોસા બનીને રેડી થઈ ગયા છે આ રીતે. તમે પણ ટ્રાય કરો ઘરે, એકદમ સરસ ક્રિસ્પી ને એવા સરસ થયા છે. જો તમને બતાવી દઉં. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.